એ સાયબ્રોડ ફ્રોડના જે વિક્ટીમ લોકો જે ખાતામાં નાણા જમા કરાવતા હોય એ આ ખાતામાં જમા કરાવે છે અને આ જે ખાતાધારકો છે એમને કમિશન ઓફર કરી અને આ જે ફ્રોડના નાણા છે એ લોકો નાણા ઉપાડી લેતા હતા અને કમિશન જે તે ખાતાધારકને આપતા હતા અને આ જે નાણા ઉપાડેલા એ નાણા આ ગેંગ પૈકીના અમુક સભ્યો આંગળિયા અને અન્ય હવાલા ચેનલ મારફત અન્ય રાજ્યના અન્ય શહેરોમાં મોકલતા હતા આ પ્રકારની જે બાતમી હતી એના આધારે કામગીરી ચાલુ કરેલી ત્યારબાદ એક જે હતા જેમને આ રીતે મિસયુઝ થયેલો એમનો એમના દ્વારા સાયબર પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા એમની ફરિયાદ લેવામાં આવેલી છે આઈપી બીએનએસ અને આઈટીએકની જુદી જુદી કલમોની છે ત્યારબાદ વધુ તપાસ કરતા લગભગ જે મેઇન આરોપી છે જે અમદાવાદના એમને પૂછપરછમાં કબૂલાત આપેલી કે કરતા વધારે ખાતાઓ એમને આ રીતે છે એ પૈકી હાલ અમારી પાસે ખાતાઓની વિગતો આવી ગઈ છે બ્યાસી પૈકી જે બેતાલીસ ખાતા છે એનું એનાલિસિસ કરતા આજે તમામ ખાતાઓ આખા ભારતમાં જ્યાં જ્યાં સાયબર ક્રાઈમની કમ્પ્લેન થઈ છે એ લગભગ પચાસ કર પચાસ કરોડ કરતાં પણ વધારે રકમની ફ્રોડ થયેલું છે અને એ પૈકી ઘણી બધી રકમ આ જે બેતાલીસ ખાતાઓ છે જુનાગઢ અને આજુબાજુના જિલ્લાઓમાં એમાં આવેલી છે આમાં સાયબર ફ્રોડ થાય છે એટલે એમાં વિક્ટીમનો સંપર્ક કરતા હોય જે વ્યક્તિઓ એ વાળી ચેનલ અને ત્યારબાદ પૈસા જમા થયા પછી એ પૈસા જે છે એ મૂળ ફ્રોડસ્ટર હોય જે મેઈન ફ્રોડસ્ટર ત્યાં સુધી પહોંચવાની જે બંને ચેનલ છે એ ચેનલ ઉપર હાલ તપાસ ચાલુ છે કેટલા લોકો આજે આજની જે એફઆઈઆર દાખલ થઈ એ પછી કુલ આઠ લોકોને અરેસ્ટ કર્યા છે એ પૈકી બે જે છે અમદાવાદના એ લોકો એજન્ટો છે કે જે લોકો ફ્રોડસ્ટર સાથે સંપર્કમાં છે એમની નીચે પાંચ બીજા જે એના લોકલ એજન્ટો છે જે આવી રીતે ખાતા હોય એનો સંપર્ક કરી અને એમને જુદી જુદી પ્રલોભન આપી કે તમારી લોન થઈ ગઈ છે અથવા તો અમારા કોઈના પૈસા આવવાના છે કોઈ પણ કારણસર એ તમે અમને લઈને આપો એટલે અમે તમને કમિશન આપશું તો એ રીતના પાંચ લોકલ એજન્ટ છે એ સિવાય પણ ઘણા બધા લોકલ એજન્ટના નામો ખુલ્યા છે જેની તપાસ ચાલુ છે અને એક જે મહિલા છે ખાસ એ આજે નાણાં ઉપાડી લેતા હતા ખાતા ધારકો એ પૈસા હવાલા અને આંગળીયા મારફત અન્ય શહેરોમાં મોકલે છે આમ કુલ આઠ આરોપોની ધરપકડ કરવામાં આવી છે અ એ વિગતો આપને